નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાગીદારની ખોટી સહી કરી લાખો રૂપિયાની છેતરપિંડીનો બનાવ વડોદરા જિલ્લાના સેવાસીમાં બનવા પામ્યો. વડોદરા જિલ્લાના સેવાસી ટીપી 2માં આવેલ શ્રીફોર બંગલોની સાઇટમાં રાહુલ બાબુભાઈ માલાણી અને તેમના સગા બનેવી સુભાષ ગોરધનભાઈ કાનાણીએ કાવતરું રચી અન્ય ભાગીદારોની જાણ વિના ભાગીદારી પેઢીમાં સુભાષ ગોરધનભાઈ કાનાણીની ખોટી રીતે સહીનો ઉમેરો કરવામાં આવ્યો, તેમજ જયદેવભાઈ આર દેસણાની ખોટી સહી કરી લાખો રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું. ખોટી સહીની ખાતરી એફએસએલ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવેલ છે અને તેનો રિપોર્ટ પણ રજૂ કરવામાં આવેલ છે. આ અંગે ભાયલી ખાતે સ્થિત વડોદરા તાલુકા પોલીસ દ્વારા ગુનો નોંધી આરોપીની ધરપકડ કરવામાં આવી, કોર્ટમાં રજૂ કર્યા હતા. નામદાર કોર્ટે આરોપીના એક દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે.